Hi guys, welcome or welcome back to my channel. So અત્યારે સાડા દસ વાગે છે, તો હવે જલ્દી જલ્દી જમવાનું બનાવી અને પછી થોડુંક કામ છે મારે એ કરવાનું છે, તો બસ એ કામ કરી લઈએ. અને ઘરે કોઈ નથી, જો કે હું એકલી જ છું. મમ્મીને ગયા છે વાડીએ, બા છે બાજુમાં, બાજુના ઘરે છે. તો બસ એકલી છું, તો બસ જલ્દી જલ્દી જમવાનું બનાવી લઈએ અને પછી કામ છે એ કામ ફિનિશ કરીએ. તો અત્યારે હું બેઠી છું મારા બધા કવર લઈને ફોનના. તો કેમ કે મારી ફ્રેન્ડ ફોન નથી ઉપાડતી, મને કામ છે થોડુંક એટલા માટે. ઇફ એનો ફોન રિટર્ન આવે ત્યાં સુધી મેં કીધું કવર જોઈ લઈ, કેમ કે એને આ બધા કવર યુઝ કરીને તો આપણે પૈસા રાખીને દેખાઈ જાય, તો આ કવરમાં ના દેખાય કરીને હું આ કવર યુઝ કરીશ. હમણાં જે મારા પાસે છે ને એ કવરમાં બી પૈસા દેખાઈ જાય, કેમ કે એ પૂરું ટ્રાન્સપેરન્ટ એ, એટલા માટે. ખમો બતાવો. અત્યારે મેં લગાવ્યું હતું આ કવર, જો કે આ બી જો પૂરું ટ્રાન્સપેરન્ટ, એટલે આમાં પૈસા રાખીને એટલે બધા દેખાઈ જાય. પછી એમ થાય ફોનના કવરના પાછળ પૈસા ન રખાય, તો કરીને ચેન્જ કરી રાખું, તો આ રાખું રે, કેમ કે હમણાં મને બહાર જવું હોય તો આમનો ફોનના પાછળ પડ્યા હોય તો કામ આવે એટલા માટે. તો આ રાખી દે કવર. Let's do it. અને હું અહીંયા કને જલી ગઈ હતી, તો હવે એ નીકળે છે, જો ખબર નહીં કેમ. એકચ્યુઅલી પૂડી બનાવતી હતી ત્યારે તેલ ઉડ્યું હતું, તો એનામાં જલી ગઈ હતી. So let's change cover. So guys, અહીંયા કને જે ઘર હતું એ ઘરને ફગાવી દેવામાં આવ્યું છે, જો કે હવે રસ્તો અહીંયાથી આમ થશે એવું કહેવામાં આવ્યું. અરે વાહ, પૂરું ડેવલપ થાય રે વિરાણી, કેમ કે આ જગ્યા બધી રામ મંદિરમાં જશે એટલા માટે. તો અત્યારે કામ ચાલુ છે. વાહ, બે દિવસ ના આવીને તો શું થઈ જાય, જો બધું મસ્ત. ચલો, તો હું મારી ફ્રેન્ડ ના ઘરે જઈશ, એનું ઘર.
ત્યાં જેસીબી આયા હે.
રામ મંદિર ઈએ બનશે, ઈએ બનશે.
પછી ફેમસ બનેરો.
આવડું બધું બનેરો તો ઈ કેમ ના બને કે? આ બધા ટ્રેક્ટર અમારા ઘર કને થઈ જાય. હા, કેવું મસ્ત ખુલ્લું ખુલ્લું થઈ ગયું.
મેં કીધું કુટલા થોડી.
તો જો અહીંયા થઈ ગયું સાફ, જો કે પેલા અહીંયા દુકાનો ને એવું બધું હતું. હવે રસ્તો અહીંયા તે શાયદ જશે એવું કહેવામાં આવેલું. તો અત્યારે કામ ચાલુ છે.
Guys, welcome or welcome back to my channel. તો આજે કરવાનું છે મારે મારા કપડાની સાફ સફાઈ, જો કે મારે કબાટ સાફ કરવાનો છે આજે, અને બધું અહીંયા કને લઈને બેઠી છું હું, કેમ કે બધા કપડાં મિક્સ થઈ ગયા છે. જો કે ડેલી રૂટીનના કપડાં, પછી નવા કપડાં બધા મિક્સ થઈ ગયા. આમ ક્યાંક જાય ને એટલે નવા કપડાં નીકાળીને તો પછી જે રૂટીનના કપડાં હોય ને એની સાથે જ રહેતા આવે, તો પછી રૂટીનના કપડાં બી ન માય એના અંદર, તો બધા મિક્સ થઈ જાય ને તો પછી બધા ઘરના એમ થાય કે આવડા કપડાં, આવડા કપડાં. કપડાં ના હોય, કપડાં થોડાક જ હોય, પણ એવું લાગે કે ઘણા બધા કપડાં એ, જો કે બધા મિક્સ થઈ જાય ને એટલે. તો જલ્દીથી આને સાફ કરી નાખું બધાને. સાફ મીન્સ કે બધા કપડાં અલગ કરી નાખું, સાફ તો કરેલા જ હોય. બધા કપડાને અલગ કરી નાખું અને અહીંયા મસ્ત ટીવીમાં સોંગ વગાડું રહી, કેમ કે એકલું ના થઈ જવાય એટલા માટે. મને કંટાળો આવે આ કરવામાં, કબાટ સાફ કરવાનો ને એ કામ, કેમ કે બધા કપડાં એક ભેગા જ રહેતા આવે ને પછી એને અલગ કરવા પડે ને ત્યારે ઓખું આવે. હેર કાપ્યા ને તો બહુ મિસ્ટેક થઈ ગઈ છે, થોડાક છોટા છોટા થઈ ગયા, એટલે મને હવે આમ અહીંયા પિન ભરાવીને રાખવી પડે છે. એટલે પોતે પોતે ન કાપવાના કોઈ દિવસ કોઈને, એવો સબક મળ્યો મને કે દોઢ થઈને પોતે ના કાપવાનો પોતાના હેર. આ જો અહીંયા કને આટલા આટલા અહીંયા આગળ અહીંયા છોટા છોટા થઈ ગયા સાવ. ચલો, વાતો કરશો ને તો કપડાં રહી જશે, પછી જમવા બનાવવાનો ટાઈમ થઈ જશે. એનાથી પહેલાં ને આપણે કરી લઈએ કામ, ઓકે? નકર બધાને કેટલી વાર ના લાગે, ત્યાં જ વટ મળી જાય. આમ રાઈટ? મળતી હશે ને એને ખબર હશે. કપડાં બતાડું તમને, થોડાક તે કરી નાખ્યા મેં, થોડાક હજી હજી કરવાના છે, તો હું તમને બતાડું કેટલા. તો આ એરા બધા કપડાં છે કે બધા અહીંયા કરીને આ નવું કપડાં હે, એ બધા મિક્સ થઈ જાય ને એટલે જો આ બી નવા આવે તો પછી એવું થાય. હવે અમે શરદીના કપડાં આવશે એટલે પછી ઘણા થશે, બધા શરદીના કપડાં, લાંબી બાયના કપડાં આવશે, એટલે માસીની હરખા કપડાં મેં કીધું બધા અલગ કરી નાખું. અને અહીંયા મસ્ત મજાના સોંગ ચાલુ છે ટીવીમાં, ચલો કામ કરી લઈએ.
તો આ બધા કપડાં નવામાં રાખવાના છે. અહીંયા બધી જીન્સ ને I mean કે પેન્ટ ને એ બધું છે. એ કુર્તી છે અને બીજા બધા કપડાં અહીંયા આવી ગયા. ખાલી ફગાવવાનું એક જ આવ્યું, બીજા એક નથી, બધા પહેરવાના જ છે. જો કે હું આ બી જવા દઈશ. તો ચલો, હવે રાખી દઈએ આને. સો ગાઈઝ, કપડાં થઈ ગયા છે બધા સાફ, મસ્ત તે રાખી દીધા છે. અને ચલો, આજે હું તમને મારી મમ્મીની ખેતી બતાવું. ઘરે અહીંયા કને એને કેટલું બધું વાવ્યું છે અને કેટલું બધું મસ્ત મસ્ત થઈ ગયું છે. ચલો, તો હવે આપણે અહીંયા કને પપૈયા બી મોટા થઈ ગયા છે, જો કે હજી તો ભલે કાચા જ છે, ઘણા બધા થયા છે. અને અહીંયા કને જો ધાણા વાવ્યા છે એને આના અંદર બી કાંક છે, that I don't know. અને ત્યાં કને વરિયાળી રાખી છે, વરિયાળી સોવા વરિયાળી એ છે. આ ટમેટા છે, કેટલું બધું વાવી રાખી છે. અને ત્યાં કને બી કાચીબડી પોતે પોતે જ થઈ હે, ત્યાં નથી વાવ્યું. અને અહીંયા બી આપણે નથી વાવી, અહીંયા બી પોતે પોતે જ થઈ. જો કે દાણા એમને અહીંયા કને રાખ્યા હતા, તો એના લીધે પોતે પોતે ઉગી આવી છે. અને સરગવો બિચારાને હવે ને થોડોક ને આને કાપી રાખશું, કેમ કે આમ નમી ગયો છે પૂરો, એટલા માટે. ત્યાં નીચે આંબાનું ઝાડ છે અને દ્રાક્ષનું ઝાડ બી છે. ત્યાં કને વેલો દ્રાક્ષનો છે આ. ઓના અંદર બી વાવ્યું મેં. ત્યાં લગભગ મરચી હે, હા, બે મરચાનું હે. વારિસ થોડું બધું કરી રાખ્યું છે. ને આપણો લીમડો બિચારો પડી ગયો હતો, તો એને આવી રીતના બાંધી રાખ્યો હોય. અને અહીંયા બી કાચીબડી થઈ, લીમડાના અંદર બી કાચીબડી થઈ. આ બધી પોતે પોતે થઈ હોય, ક્યાંય વાવ્યું નથી. આ કપાસ બિચારો પડી ગયો હતો, પણ તોય સરસ થઈ ગયો છે. ઘણા બધા કપાસ નીકળ્યા આના અંદર. હવે તો ભલે ચલો પૂરો થઈ ગયો. અને ત્યાં કને અને હવે આ ફળ થાય છે, જો કે હવે આ યલો થાય ને ત્યાં સુધી આપણે એની રાહ જોવાની છે. અને ડ્રેગન ફ્રૂટ આપણે ઉતારી લીધું છે, અહીંયા કને હતું તો નીકાળી લીધું છે આપણે. આમાં સેવન્ટી થશે. જો કે આ આપણે રસીલા આંટીના ઘરેથી લઈ આવ્યા હતા. તો હવે ઘણા બધું થઈ ગયું છે અહીંયા કને. અને આ જાયફળી જો કે વાડીએ લઈ જવાની છે, કેમ કે અહીંયા કને ન થાય, I mean એને સાંકળ થાય ને અહીંયા કને, તો કરીને આટલામાં જ ઘણું બધું વાવેલું છે, કેવડું બધું એટલા આટલામાં. સાથે હું કબાટ સાફ કરી રાખ્યો, તો હવે બસ થોડીક વાર બેસી અને પછી કામ કરશું, કેમ કે જો દસ વાગશે, દસ પાંચ મિનિટ ઓછી દસ દસ ને પાંચ થાય રહી, સોરી. તો હયો થોડીક વાર બેસી અને પછી કામ કરીએ, કેમ કે કામ વગર તો જીવન નથી, કામ તો કરવું પડે, રાઈટ? તો ચલો પછી ફોન આમ ટકાડી રાખો, વિચારો. ચલો, સોંગ વાગે છે મસ્ત પાછળ. અને ગાઈઝ,
તો જે આપણા ઘરે ડ્રેગન ફ્રૂટ થયું હતું એને હું હમણાં કટ કર્યું છે. જો કે જો બહુ મસ્ત લાગે છે છે ને? આયરું અને આયરું બીજું. આ ગાયની રોટલી છે, ગાયને દેવાની છે. જો મસ્ત. ચલો આને પીસ કરી નાખી બધા, કેમ કે બધાને એન્જલ શ્રેયાને બી દેશું આપે કરીને એટલા માટે. તો મમ્મીએ આને છાશ આપી છે, તો છાશ પીવે છે. એને રોટી દીધી તો રોટી નથી ખાતી, એને છાશ પીવી છે.
છોરા નતા ને એને કહે કે.
ખબર નહીં કોક પડી ગયો ત્યાં કને. રોજ આની મમ્મી આવે પણ આની મમ્મી નથી આવી આજે, એને બી છાશ દહીં આપે. ચલો let's go.
તો અત્યારે હું આવી છું દીવો લગાડવા માટે, જો કે હવે છે ધનતેરસ એટલા માટે તો આપણે અહીંયા દીવો લગાડશું. અને બીજા બધાના ઘરે બી દીવા લાગે છે મસ્ત છે, જો ત્યાં કને અને ત્યાં કને બી લાગે છે, તો આપણે બી અહીંયા લગાડી રાખીએ. તો ત્યાં ઘર બહુ મસ્ત લાઇટિંગથી ડેકોરેટ કર્યું છે અને અહીંયા દીવા લાગે છે ત્યાં ત્યાં, અને જો કે આપે બી અહીંયા દીવો લગાડી રાખ્યો છે. તો બસ હેપી ધનતેરસ ટુ એવરીવન. તો આ મને લઈ જવાનું છે નીચે, ચલો લેતા જઈએ આપે. મસ્ત અંધારું થઈ ગયું છે.
જો કે આપને પ્રસાદી મળી ગઈ છે, મસ્ત દર્શન કરી લીધા લક્ષ્મણ ભગવાનના. જો કે આજે ધનતેરસ છે, તહેવાર ચાલુ થઈ ગયા છે. તો બધાના ઘર ડેકોરેટ થઈ ગયા છે મસ્ત. તે ત્યાં મસ્ત ફટાકડો બી ફૂટ્યો, કેમ કે દિવાળી નજીક છે બે દિવસમાં, એટલા માટે મસ્ત રંગબેરંગી લાઈટ. અને આ ઘર પણ પ્રગતિમાં છે હશે. મમ્મી જોવે છે કે આ ઘર કેવી રીતના કેમ કેમ છે. તો અમે મંદિરેથી જઈ છીએ હવે ઘરે. પપ્પા સાથે ગયા હતા મંદિરે, પપ્પા હનુમાને ગયા ને અમે લક્ષ્મણ મંદિરેથી જઈને બસ હવે જઈશું ઘરે. મસ્ત પ્રસાદીમાં ચીક્કી મળી છે આજે. તો મમ્મી આજે આ ઘર જોવે છે. ચલો, તો ત્યાં આગળ રામ મંદિર બી બહુ મસ્ત ડેકોરેટ કર્યું છે. અને આ ઘરમાં જુઓ લાઈટ, આપણે ત્યાં સામેથી જોયું ને એ જ ઘર છે આ, એટલે એને ચારે કોર લાઈટ લગાડી છે. તો ગાઈસ, હું ને મારા મમ્મી અમે વાત કરતા હતા કે હું ખબર પાંદડાવાળા ટીટી ગોળા આવે અને પછી શું કહેવાય લાકડીવાળા ટીટી ગોળા આવે. તો મેં કીધું એનામાં એ બધું કેવું હશે એમ કે લાકડી હોય તો એના પછી એનું હૃદયને કેવી રીતના. તો મમ્મી શું કે એ કે કે બીજાના જીવ લઈને કે એમાં નાખી દે, ખોટું રમતું કરે, પણ એના કરતાં બીજાના જીવ ના લે તો શું થાય માણસોના. એ કે માણસોના જીવ લઈને કે એનામાં નાખી દે ખાલી ખોટા પાંદડામાં ને લાકડીમાં ને. તો ભગવાન તમે સાંભળો તો તમે ના નાખજો એમ, મણ મણના જીવ ના લઈને એ બધામાં ન નાખજો. મારા મમ્મીનો એવો આદેશ છે. એકચ્યુઅલી ને અહીંયા રૂમમાં એને ટીટી ગોળો આવી ગયો હતો બે ત્રણ દિવસ પહેલાં. તો મમ્મી કે બધું બંધ રાખી આપે તો પછી કેવી રીતના આવ્યો એમ. તો એનામાંથી ચર્ચા થઈ હમણાં થોડીક. તો એ કહે કે શું કરવા એમ લઈ લે, પછી લાકડીમાં પગડામાં નાખવા પડે ખોટા. ટીકે લે રહી બેઠા બેઠા. ચલો તો અમે ને શું આવી ગયા છીએ, તો હવે બસ સુઈ જઈએ. આજની ધનતેરસ અહીંયા પૂરી આપણી.